બનાસકાંઠાના ગોળા ગામે એક વ્યક્તિની યાદમાં અનેક જીવ બચાવવાની અનોખી અને માનવીય પહેલ સામે આવી છે. સ્વર્ગીય હરેશભાઈ ભટોળિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પરિવારજનો અને મિત્રમંડળ દ્વારા બ્લડ ડોનેશન અને ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે સાચી શ્રદ્ધાંજલિ બની રહ્યું છે. દુઃખને સેવામાં ફેરવી સમાજ માટે પ્રેરણારૂપ ઉદાહરણ બનતી ઘટના બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ગોળા ગામે સામે આવી છે. ભુજ ખાતે સરકારી નોકરીમાં ફરજ બજાવતા નવયુવાન હરેશભાઈ ભટોળિયાનું અચાનક હૃદયરોગના હુમલાથી અવસાન થતા પરિવારજનો અને મિત્ર વર્તુળમાં ભારે શોક છવાયો છે. પરંતુ કુદરતના નિર્ણય સામે લાચાર બનીને દુઃખમાં ડૂબી જવાના બદલે સ્વર્ગીય હરેશભાઈની સેવા ભાવનાને જીવંત રાખવાનો સંકલ્પ તેમના પરિવારજનો અને મિત્ર મંડળે લીધો. હરેશભાઈએ પોતાના ટૂંકા જીવનકાળમાં સમાજ સેવાની સુવાન ફેલાવી હતી અને એ જ ભાવનાને આગળ વધારતા આજે તેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ગોળા ગામે બ્લડ ડોનેશન કેમ્પ તથા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગ્રામજનોનો ઉત્સાહભર્યો પ્રતિસાદ જોવા મળ્યો હતો. એક તરફ જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાનરૂપ રક્ત એકત્રિત થયું, તો બીજી તરફ ગામના લોકો માટે મફત આરોગ્ય તપાસની સુવિધા ઉપલબ્ધ બની. કેમ્પની ખાસ વિશેષતા એ રહી છે કે બ્લડ ડોનેશન કરનાર દરેક દાતાને રૂપિયા પાંચ લાખનું વીમા કવર સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવ્યું, જે માનવ સેવા સાથે દાતાઓની સુરક્ષાનું પણ ઉત્તમ ઉદાહરણ બન્યું. આ સમગ્ર આયોજન દરમિયાન સોથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. પ્રિય વ્યક્તિના અવસાન બાદ પણ તેમની યાદને માનવ સેવા દ્વારા જીવંત રાખવાની આ પહેલ સમાજ માટે પ્રેરણાદાયી છે. એક વ્યક્તિની યાદમાં અનેક જીવ બચાવવાનો પ્રયાસ, આ જ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય.
આજે અમારા પરમ સ્નેહી મિત્ર હિતેશને ગુમાવ્યા બાર મહિના થયા, એ નિમિત્તે એમના પરિવારો, મિત્ર સર્કલ અને ગ્રામજનો દ્વારા એક સેવાકીય ઉમદા કાર્ય, બ્લડ ડોનેટ કેમ્પ અને સંપૂર્ણ શરીરનો ચેકઅપ, બોડી ચેકઅપ કરી એ એની એને હિતેશને સાચી શ્રદ્ધાંજલિ મળે તે અનુસંધાને મિત્ર સર્કલે એક બ્લડ ડોનેટ કેમ્પનું આજે આયોજન કર્યું અને એમાં ગામના વડીલો, માતાઓ, બહેનો તથા તમામ મિત્ર સર્કલ એમાં સંપૂર્ણ રીતે સહયોગી થયા અને આ કાર્યક્રમને પરમ મિત્ર હિતેશને સાચી શ્રદ્ધાંજલિ આપી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. હિતેશ જ્યાં પણ હોય તેની આત્માને ખૂબ શાંતિ મળે એવી ભગવાન પાસે અમે મિત્ર વર્ગ ગોળા સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
જીતુ સોલંકી, Drashtikon News, બનાસકાંઠા.